દાટવાળી નો કે જો વળગે માતા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.
મને તો એવો કંટાળો આવે છે ને ભાઈ. આ અમારો ડોશી અને ડોમરાની વહુનો તો મેળ જ આવતો નહીં. નાના મેળ જ આવતો નહીં. છત્રીનો ઓકરો બે જણા વચ્ચે છે. એ બે જણા લડી એટલે મારા રોટલા ટીપવાનું થાય, એ બે જણા લડી એટલે મારા સા મેલવાનું થાય. બોલો, આવા કંકામાં કંકામાં સા હવાના પૂરો મારા મેલવો પડે. શું કરે ભાઈ, શું કરે? આને આમ શાંતિ રહેતો હોય તો, શાંતિ રહેતો હોય તો કે ભાઈ બહુ સાથે બોલ, આપણે ખમી લેવું પડે. આ તો ઉપરથી સોયડી પાછી
ખેતર જઈને આવું.
શ્યામ
આપણે ચાર વધારે વાઢી લેશે તો વહુ.
કે હું હતો ચાર વધારે વાડે હું હતો પડી રહ.
પણ તમને ના ખબર પડે, તમે ચા ઉકાળો, હું આવું. હા, તરત જ જઈ.
નહીં સુધર, નહીં સુધર આ મકોડો. લડો તારે બે જણા, હું તો કહું કુવામાં પડો બે જણા. લડો, કંટાળા કંટાળા.
કપાત નહીં. અમે કોમ કરીએ કે ના કરીએ આમ તો કોઈ દેખાતું જ નહીં. ના ના, એરો કોમ કરીએ જ કોમ, અમે કોમ કરીએ કોઈ નહીં. આખો દાડો તો કોમ અમે કરીએ છીએ, પછી કેટલું કરીએ?
અલી આમ હોભરાયા તને? આ ચો આ વાઢવાનું કીધું તું મેં? હે, તો તાજો માલ અવેરવા બેહી જો.
શાનું વાઢું?
તને ખબર નહીં માર ભાઈના લગન, તારા આ કાઢવાનું હ. તે આ શેઢા ખેતરો કે ખબર પડે એમને ભેડે આવો હ, પૂછતો કાસતો નહીં ને.
પણ આ વાઢું તો પણ આ વાઢું જલ્દી ના થાય?
એ જલ્દી ચોય નહીં કરવાનું કોમ છે, એમ જોર આવે હ.
મારે શેઢું નહીં વાઢવું.
શેઢા ખોતરો હેડો હેડો માર હંગાત.
ના લે, તમે વાઢો, લે તમે વાઢો.
આ જો બહુ આમ જીબડો હેડા હોમો, બહુ જીબડો હેડા. માએ કોઈ શીખવાડ્યું જ નહીં.
ના, તમે કોમ કરે જ દેખાય નહીં.
આ જો ટકાબા જો, આજકાલના બૈરો જો, ચલા હાથ ભરનો જીબડો કો લોબો કરે હે.
એ તમારે તો રોજનું છે, મારે કોઈ વચ્ચે બોલવું નહીં.
તે જાવ કે તમને કોણ બોલાવે તો પછી આમ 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 બોલવા લગમ રાખો, આમ થોડો લગમ રાખો ને તો જુડે હોવા.
અમે આખો દાડો કોમ નહીં કરતો તા? નહીં કરવું માર તો.
ના કરવું તો જતા રહો.
આ જાઉં છું તે.
આઈ જો હા તો તમાર વગર કોઈ પડ્યું નહીં રે આ ખેતરમાં. અત્યાર સુધી કરતા તો આમ કરીશું અમે. જો ને, જેમ નવાઈ નો આઈ જો, જેમ એ નતો તો અમાર ખેતરોમાં કોમ જ નતું થતું. હેડો હેડો, આમ સીધો જો ઘેર, ખબર પડે તમને. આલુ હું બાપના ઘેર જો તારા રૂપિયા ઓવા હાલના ઓઢાડું તમને.
ઓ ના, હાહુ ને ને વહુનું તો ઝઘડા જ્યાં જ ના કાયમ. વાઘુજી ને ઘરમાં તો ઝઘડા તો હેડ્યા જ હોય. એ તો પણ એ ડોશીએ એ તો એવી છે, કોઈ ઓછી નહીં. એ તો કાયમથી બોલ બોલ કરે બાયડી ને, એમ થોડું કોઈ ચાલે.
બારી કોઈ ખોટું ના લગાડવાનું, તારા હા હું રીતે તને બોલ્યા કરું. હો
પણ કોમ ના કરીએ તો એ જેટલું બોલ બોલ કરું બોલો, કોમ ના કરતો હોય તો કી
હા એ બેટા, મારા મને ખબર છે બારી, પણ એ તો ખોટું ના લગાડવાનું. ઘર છે ને તે વાહન તો ખખડીને ઝઘડા તો થાય.
એ હારું બાતન હું જોઉં.
હો, ખોટું ના લગાડવાનું હોય.
હા
એ આ બારી તો હારી છે પણ આ જ ખરાબ છે. મોટું બુલડોઝર ઘરમાં છે ને ત્યાં બધાને ખરાબ કરે છે. આરી આખા ગામમાં પેલી હારી એવી છે, આખા મેલા મેં ઝઘડા ના વધારે હોય છે.
બાપા ભૂખ લાગી કહું છું, ભૂખ લાગી છે. અને માં, ઓ બાપા, કહું ખાવું છે, કહું છું ભૂખ લાગી છે મને.
તને હાની ભૂખ લાગે છે બોકરિયા?
હા તે પણ ખાવું હતું એટલે કીધું.
હાની ભૂખ લાગે તને?
માં માં શું થઈ?
તમારી માં સીઆઈડી કરવા જોશ.
હા પછી મારે પેલું બેરું અંગાજી ગયો
એ હેતરમાં જોશે ના ભાઈ, પેલા સાલ લેવા જ્યું તમારું અને પછી તારા માં અંગા તંગા સીઆઈડી કરવા વધારે સાર વાઢી ના કાઢે.
એ તાન ખાવાનું તાન ઘેર બે બે રોતી હોય તાન શાંતિથી
મગજમારી કરું છું તું. હાની ભૂખ લાગે છે?
તમે તાન એ ખાવું પડે તો
હરે ગરમ મે બસ એક હિનો.
એ
હું સા
ખાવાનું ખાજે હો, બનાવજો ખાવાનું.
ખાવા કોને તેલ લેવા દો.
હા તેલ પટી ગયું થાય
તે છે બાબા. હા આપણે લાડી મને ડબુ લાયા છે, તાર તે લાયા છે.
ભાઈ ઓ બાદે હું થયું બેટા કયો શેમાં બગડ?
કોઈ નહીં, રોજ થાય એવું, રોજ થાય એવું, બીજું થાય
હા હા હું બોલ્યો?
કામ
હા હો ભાઈ જો તારા હા હું તો બોલ અને એ મારી હા હારીને બધું છાતી બધી જવાન સા બોલ બોલ કરે છે તે અને કોઈ મગજ પર લેવાનું નહીં.
હાય, કરી દીધા વધારા? હે, કરી દીધા હારાન વધારા કરી દીધા, ઘરવાળાને વધારા કરી દીધા, થઈ ગઈ શાંતિ? આવતો હોત બધું કેવા ખેતરમાં પતી ગયું
કોઈ કેવું નહીં આવું. હું ફોન ફોન કરું છું તો હમણાં
એ બુલડોઝર
તો કર દે ફુવાન ફોન.
માં તું તાન બાપો ખાઈ પડું તાર હું
એટલે
તાણે
કહું બોલી છે ખાલી કોઈ તાર
કશું બોલી નહીં, પૂછી લે પણ.
અરે સુખ શાંતિ સુખ શાંતિ તું બંધ થઈ જા.
ઓકે વાત તે સાહેબ વાઢો ને
સુખ શાંતિ જિંદગી જીવો કેલી બૈરીન બાપરી શું કા બોલ બોલ કરું છું શરમ વગરની?
એટલે કશું બોલી નહીં ડોહા.
તાને
મેં ખાલી વન ચાલ લેવાનું કીધું તું, બીજું કીધું તું
તાને
આ માં મા તાન ખાલી થતા હું કહું બોલી છે ખાલી ખોટું નોમ લોય છે.
તાન વળી
હું તારું નામ લીધું લી? ખોટા ખોટા વધારા કરે. હા,
તન મેં લીધું તું.
મારા હવે કશું કેવું નહીં.
તાને હું
ફોન લાવજો, મારે ફોન ફોન કરવો જ છે,
રાજા કે નહીં કરો ફોન ખાઈ કરો ફુવાન તું ફોન કરો તાન ખાલી ખોટું ફુવાન
પણ મારે કરવો જ છે, મારે જવું છે હોય નહીં રેવું મારે.
હવે ફુવા શું કરે અત્યારે ફોન કરવો પડે?
છો જવું નહીં તો માં તો એટલે
તાર ફુવા ગોમમાં ને ગોમમાં રે ને. આ વધારા કરે આ બધા, આ જો ફુવા નામ વચ્ચે લેવાના આવે. આપણા ઘરની વાત આપણા ઘરમાં રાખવાની હોય.
ફોન ના લો કોઈ નહીં, હું મારે ફોન ઘેર જ જઉં ને,
અલી પણ મેં કશું કીધું નહીં તને, ખોટી
ખાલી પણ
હું હાલ જ જઉં.
શું વાત વધારતી હશે?
અરે પણ ઝપકા ભીડ્યા કર.
આ બાયડી ખોટી વાત વધારે હ ડોહા, હું કશું બોલી નહીં.
આમરા હાલ આમરા જરા મચ્છર મરાઈ મરી જે તું એ
આ નકો હું આ વધારા કરે ને તમે હોભરો.
એ
શું
બધી મને ખબર છે બૈરી બાપડી સુખ શાંતિ સાલ લેવા દે, આખો દાડો કોમ કમ કર કર કરે છે અને તું બોલ બોલ કરીશ.
પણ મેં એટલું કીધું શેઢે શેઢે લે ચાર, તો હારી તાજી તાજી વચ્ચેથી આજુબાજુ કોણ લેશે પછી ચાર?
તો ભેંસોને જ ખાવા છે, તારા ખાવાની છે?
અરે જે કરવું એ કરો.
તાન ભાઈ તાન તો કથા
આ તો આટલું બોલીએ ને તો અત્યારની વહુને તો જરાય ખંટાતું નહીં કોઈ વાત કહેવી. આ તું તો હાવ કા નખો બો, તું પેલો તો હે ને, તને તો શું કેવું મારે?
એક તો થોભલી વચ્ચે જઈએ કીધી ભાઈ, થોભલી વચ્ચે ચોપીસ.
હમદા કો કો કે માન તાન
તું યા હું પેલા તેતરા જેવા પગ કર્યા દોઢા
તાન હું કહું તાન
ન હો, આ પગે પગો વચ્ચે કૂતરો નાહી દેવા પગ છે તારા થોભલા જેવા.
જો તમે એવું
તો આ હું કશું કીધું નહીં. હું હજી તમને કહું કે મેં બાયડીને કશું બોલી નહીં હું.
બસમાં હવા બોલા રે તું આવો લમ પડી
તમે શાંતિ રાખજો, તમારાથી કંટાળી હું શોખ નાહી ગયું.
આ જોજે.
તો હજી મને લે છે તું આ ખાઈ બધું જબો કરે તારી દાવા બગાડી.
એક તો હું પંપ હોસ કરું છું, આ બીજો પંપ આવી ગયો ગયા ટાઈમ થઈ તરત. આ પંપ ને પેલી પેટ્રોલ પંપ. હા કંટાળ્યા. પેલી બૈરી હવે જઈ છે એના ફુવાને મોરવાઈને બોલાવા. હવે એ વાકણ પેલા ગોરા પર એમ પૂછશે જોને વરગામ વરગામ ગોળના સહિતના એ હોય ફુવો છે મોરવાઈ. અમારે હું જવાબ આલવાનો કયો કયો તમારે તો નાહી જવું છે ઘાઘરા ખંચેરી ખંચેરી તાન બોલતા નહીં મર્યાદા જરા વિશે તાર તો સારું જ પાછું કે મોટામાં ગાળો ને કરી એક દાડો બોલતા નહીં એટલે.
હા, વળી આ લાકડો કમ્પ્લીટ બોધી દીધો તે અમે ચિંતા નહીં. નહીં કોક બાયડી બાયડી બાપરી કુવા પાણી ભરવા આવે નહીં, ભુવા મોય પડે તો જીવ આખો ખોઈ બે હ. તાણ આ રોજના બધા ડખા જતા જ નહીં. આ લાકડો એમાં હળી ગયો ના હોય તો બીજો બદલી દેવો પડશે. પણ આમ તો મારો બેટો મજબૂત છું પાછો, આ લેબડો ખરો કે. શું થયું બેટા? હા, શું થયું? હા, શું થયું બેટા?
માં આવું એક તો બોલ બોલ કરું, માં આવું બોલ બોલ કરું.
હા, આમાં એક તો તાર હાહુને મારે શું કહેવાનું? શું થયું તું તે?
ઓ તમે કેવા ઘરે મને તો પૈણાઈ હો.
એટલે પણ શું થયું એ તો કેવો લડાઈ હની હતી?
ચાલ લેવા જતો ઈમો
સાલ લેવા ગયો તો એમાં શું થઈ ગયું કે?
હું વચમાં લેતી હતી કે બારલી.
આમાં ચારના ને એક દાડો રોધવાના ને તમારે તો એક તો આ ડખલા જ ના જે આખી જિંદગીથી. છ મહિના પહેલા રિહાઈને તમે બેઠો તો તમારા બાપાને ઘેર, એટલે હું વળી કગરી કગરી લાયો. હું કીધું વળી ગામમાં આબરૂ ના જાય તો કીધું હેડો. આ એક તો વાઘુજીએ કોઈ ડોશીને કોઈ સમજાતા નહીં અને મારે કેટલું કે કે કરવાનું. મને મોરવાઈ બનાવ્યો તે બસ છ મહિને છ મહિને ટીપો જ મારવાની હોય ને ઘેર અળિયો જ કાઢવાની. તો કંટાળ્યો છું. તાર બાપાને ફોન તો નહીં કર્યો કે?
ના
નહીં કર્યો ને? લે હેડજે, હું આવું છું હંગાતી. લે આ તો કોક બોલો ને વાઘુજી ડોશી તો બે ઝપડો આવું. હારી હા હારી બસ આખો દાડો લોહી પીવો.
ઢોરના બોલે કૂતરાના બોલે, બોલ બોલ કરું આખો દાડો.
ચિંતા ના કર ભત્રીજી, આજ તો તારે આખી જિંદગીનું દુઃખ કાઢી નાખું, ચિંતા ના કરે. એ કૂતરોના માહલા બોલ બોલ કરે, ભેંસોના માહલા બોલ બોલ કરે, એ થોડું ચાલતું છે રોજ રોજ.
હા
ના હોય એનો નાટક ભાઈ, મથીન ત્રણ મહિના થતા નહીં, નિયોના નોમના બસ ડખા જતા નહીં. એ વાઘુજીએ કોઈ કહેતા નહીં હમુરદા.
ડોમરા ઓય
હું કે બાપા
પેલા હોમા બોલું થી બે ડોલે પોણી અને એક બની લઈને ભરતાય અને આ પંપ કમ્પ્લીટ થઈ ગયું. પેલા વડિયાળીમાં દવા છોટવી છો
લાવ થાકો કો તમે
જા ઉપર એ ડોલે પડી.
લાવ શાંતિ થાકો.
અને તાર માને કે બે રકબી સામે લડ પીએ.
હા
હા ચાલો મેલો હેડો, આદુ બાદુ નાખો. એ આવો એ પછી આવો
તમે લાગે મને તમારું ઓગણું સોડવાર દે હો.
શું થયું?
શું થયું તમને ખબર હશે કે યાર રોજ રોજના આ બધા નાટક કરો હોય યાર.
હજી હોભરો, તમે જે કે હોય મને કયો શાંતિ, આડોશ પડોશ બધા હોભર્યું.
પણ હું હોભળો તે પછી તમે કરો એવું તો આખું ગોમ હોભળો.
આ બહેને પૂછી લ્યો, હું એક શબ્દ એને બોલું છું કયો
એ હું કે અમાર ભત્રીજી કોઈ ખોટી છે?
સાચી છે ને, હું એને પૂરો સપોર્ટ કરું છું ને, શું ના પાડું?
આજે પશા ભાઈ એટલી રાડો ફૂટો.
તાણ પછી આ હું ત્રણ મહિને ત્રણ મહિને તમારા ઈસ્કારા જતા નહીં.
હા, અમે જો ઇસ્કારા કર્યા, આ તમાર ભત્રીજી હે ને ખોટું ખોટું લર.
હું ખોટું ખોટું તમે કૂતરોના માહલા ભૂંડના માહલા બોલ બોલ કરો, હેલ જ ચાલતું છે.
અરે બાયડી, મેં તને ખાલી એટલું કીધું શેઢે શેઢે લે તું ચાર, તું એ રહેવા દે, એટલી ઘાસ રહેવા દે, મારા ભાઈના છોકરાને લગન આવે તો એમાં મેં શું તને ખોટું કીધું? હે
તે રાગ રાગ બોલો તો ગોગરા ભાઈ બોલતો તા.
અરે મારો ઘોઘરો એવો હ,
પણ આમાં ચાર વાઢી નાખી તો ભેંસો ખાસી, કોઈ માણસો નહીં ખાવાનું. એવું ધમકાય ધમકાય કરો.
પણ મારો ઘોઘરો એવો હ તેમાં શું થઈ ગયું?
કોઈ અમાર ભત્રીજી વધારાની નહીં તે તમારે ઘેર નશી છે.
અરે પશા ભાઈ હોભળો હોભળો તો ખરી, માર તખાબા હોભળતા હતા ડોહા.
હું હોભળો ત્રણ મહિને ત્રણ મહિને તમારા ડખાવ એ તો સારું છે, બાપાને ખબર નહીં.
આ અમે વાત લડ્યા ને લડ્યા નહીં, વાત જ કરીને તખાબા હોભળતા હતા,
અલ્યા કોણના પડદા ફાડી નાખશો? આ બોલો કે
પતી ગયો.
વાતો કરો છો તે બસ ત્રણ મહિને ત્રણ મહિને બસ.
પછા ભાઈ રાગ રાગ બોલો તમે.
એટલે પણ હું રાગ રાગ યાર, અમારે કોમ ધંધો હોય, અમે કોઈ નવરા નહીં. વાત કરો હતી
તખાબા હોભળતા હતા. તમને ના વિશ્વાસ હોય ને તો પૂછો એમને. કશું અમે લડાયા નહીં, ખોટો ખોટું તમે આ કજિયા લઈ રહ્યા.
તો તખોબા તખા તખાભાઈ હોભળ્યું સાહેબ?
ઓહો
ડોમરા બધા
હા બોલો.
જા તખાભાઈ બોલાતા ફટાફટ તખાબા બોલીને આય, તારા બાપુ બોલાવું છે.
હા
રોજ રોજના બસ તમારા નોમના ઈસ્કારા જ જતા નહીં.
ના ફુવા જેના તેના નામે બહુ આખો દાડો બોલ બોલ જ કરું છું બાપ.
અલી બાયડી, તું વધારે ના બોલ. અને આ કશું મેં તને બોલતી નહીં, ખોટા ખોટા શું ઝઘડા લગાવવા તાર ફુવાન ભારીને ખોટી ચાર વાતો વધારીને આપણા ઘરની બદનામી કરીને શું મળે તને?
એ તો એ બોલો એટલે તો કહું જ કહું.
અરે માર ઘોઘરો એવો હતો ને પચાસ વાર કહું તોય હોભે.
પણ શાંતિજી રોક વાઘુજી, તમે તો કયો,
આ તારા હારા ને આ તારા હારાને આદત પડી છે. પૂછ, મારો ઘોઘરો હોપરીને હોપરીને તો
તમે શેમ બોલતા નહીં? હાવ ઠરી ગયા હો.
હું બોલું પણ હું તો કઈ કઈ થાક્યો છું, મારે તો રોજ બે ટકા તો વાગીશ.
હું તો રોજ રાડો પાડું ના કોણની દવા કરાવી પડે તોય કશું નહીં બોલતા.
આ ઢોલ જ ફોડી નાખો કે પાર આવે એક તો.
હું છોકરોને કઉ છું લ્યા થોડું ભેંસો બધવાની છે, થોડું આડે હાન કરો લ્યા, ઢોર થડી જાય તારે શિયાળાનો. બાપો કરી છે બધું, બાપાને લખ્યાલી છે તે બસ મારે સાથી બોધીને જવાનું એ વાતો કરું છું. હું મજૂરી કેટલી કરું, મારા કેટલો મને હાથ કરે.
હા
વાહ, હે
જો જો હેલો ઘેર જો કોમ મારા બાપાએ કીધું બોલાય તકા ભાઈ ફટાફટ. બાપા ભાઈ કોમ પડી છે હેજો જલ્દી ગાય ગા.
એટલે હું તારા બાપાનું કામ છે? એટલે મને કોમ કરવા દો કે મને લેવા હરિયો કઢાવો છો?
એ ભાઈ હેલો જલ્દી મારા મો પણ મારા બહુ થાય કહું છું હેલો તકા તમે એવું યાર મન માગો છો ના એ ઉતાર કોમ કોમ જેટલા આવ્યો બોલાવા હું કા બોલાવા તમારે એટલે
એક તો મને હા સરસ છે, કુવામાં ઉતરવાનું છે તમારા જૂના. હા મને કોમ કરવા દેતા નહીં, એક તો મને હા સરસ આટલી ઉંમરે.
પણ શું કોમ તો પતી જાય બે મિનિટમાં વાત કરો તમે.
હે તમારે તો ઘડિયમ ફરીએ કોમ, અમુક ઘડિયમ ફરીએ હેડી આવું તમારે ઘેર.
પણ મને મારા બાપે કીધું એટલે હું આવ્યો હું કા આવું છું
સંદુરો ને નહીં મોટર બોધી એવા છે પડી કુવામાં પડી.
હે કોમ નહીં કોક આ તો કોક બીજું કોમ છે તમારે પર્સનલ કોમ છે વાત કરો તમે.
લે હેડ, મારું એક મને તો એ કોમ ખોટી કરો છો ભલા આદમી યાર.
લ્યો કાકા, ચા પીવો.
તમારા ઘરની તો સાય ના પીવાય.
અરે લગા
હું પીવે સા સા પીધા જેવા રાશ્યા હું.
હા ઝઘડો એ બેનો છે, આપણા બેનો નહીં. સાનું મન રાખો.
બસ બસ.
લ્યો, મેલો, મારું નહીં પીવું.
ઊભો થઈને ચા હાલતો નહીં. ફુવા આયા તો આપણે એમ નહીં કે અંદર જઈને જોઈએ કે હા હું ચા બનાવી રહ્યો તો આપણે હાલી દઈએ. ફીબાન જેમ બેહી ગયો હે.
એ અમદાવાદની ગટર શાંતિ રાખતી.
મજા આવે, હારા બોલે ને તો બહુ મજા આવે તમને.
ફુવા જોયે નથી તો
બોલચા હોભરાવાની, એમાં શું ખોટું કીધું? બોલચા હોભરાવાની તો બહુ મજા આવે.
બે રાગ રાગ નહીં કહેવાતું.
લે બાપા આવ્યો લઈને આવ્યો
તકાભાઈ આવો,
અરે પણ ધક્કો કા મારે છે ભલા આદમી યાર?
તકાબા લાય
તકાભાઈ આવો, બસ
જો તમે ધક્કો મારે તકાબા ચાલો તમે.
તાન મારું કોમ ખોટી કરો છો.
ચાલો.
વાઘુ યાર હું છે, હું ઘડીએ પડે કુવામાં નહીં ઉતર્યું યાર.
અમદાવાદ બે હજાર ખાઈ થોડા.
એ સંધુજી અને રમણજી અને કોકનું બોલા ભલા આદમી યાર.
હરખા બેહો કે તમે મોયલા પઠેમ છે બેહો છો?
ઘડીએ પડે યાર કુવાનું કોમ પડે તો મને યાર પૈસા પૈસા તો ફટ લઈ મને યાર કોમ પાડે.
કુવાનું કોમ તખાભાઈ નહીં પડ્યું.
હા
આ બધું સાંભળો, કુવાનું કોમ આપણે નહીં પડ્યું.
હા ઓ
હવે તમે ખેતરમાં જ્યાં તને આયરો બે લડતો હતો.
ઓ ભલા આદમી થઈને નીકળ્યો તો ખરો મુઈ થઈને એ ડાવ પર થઈ બે જણા બોલતો હતો, પણ હું તો નીકળી ગયો હતો અહીંયા.
હા હા બરોબર. હા હા
આ તખાભાઈ એવું ચોખ્ખો હ નીકળી ગયો તો તમે હોભરતા નતા?
શાંતિ રાખ. હવે ઓક આ બૈરી તો છે મારા ડોશીનો ઓક છે?
યાર હું તો હેઠા ઉપર થઈને નીકળી ગયો તો મને ખબર કનો બખારો છે ને હું છે મને કોઈ ખબર નહીં યાર.
બસ તમે મને સમજાવતો તો કયો છો હવે સાચું.
આ તકાબા આ બાયડી અપમાન કરીને હેડી હતી કે નહીં? મારું મોજી એને એમ કહેતી હતી કે આ શેઠે વાત તો ડાયરેક્ટ અપમાન કરીને હેડી, તમે હા કે હર હર તું જૂઠું બોલો હો.
એ વાઘુજી યાર તમારો ઝઘડો યાર એમાં મને કા હોય બોલાયો છે પણ
તમને જબોન આવા બોલાયા છે તો તમને ખબર હોય તી.
ના યાર અમુક હું કોઈ જોનતો બેનતો નહીં પણ આદમી યાર મને તો એ કયો ડખામ નાખો છો યાર. તમારા ઘરમાં રો યાર રોજ ઝઘડા તો મને કયો યાર હેરાન કરો છો.
એમાં જો તખાભાઈ હેરાન કરીએ, તમારે ખાલી હાથી હાથ નાથી નાખી એવું હ.
ના ના હું તો હેડ્યો મારામાં કોક મોટર બોટર કુવાનું કોમ આવે પણ આદમી તો તાર સંભાળ લે તમારું યાર.
બે તખબા લ્યો તખબા ના ગયા.
આ પેલા શોભભાઈ હુઈ ગયો છે.
કશું બોલી નહીં તો શું કે? કશું ના કે, હું બોલી જ નહીં કશું,
એ તમારા ડોશીમાં જ ઓક છે બધું જે છે.
હવે મેવન સાહેબ બધું પતી ગયું હવે.
આ બધા પાછા પુરાવા આખા ગામના પુરાવા લાવો તો શું પેલું એ થાય ગયો.
તાર
કેવું તને કને કેવું
કશું બોલી નહીં. અને તમે ખોટા તખાભાઈ આ પસાબા હેરાન ના થો ખોટા ખોટા. આ વાયડી તો હજી નેની હ.
સમ હેરાન એટલે ભત્રીજી નથી એટલે હેરાન
પણ હું હજી તો ગોગરા કાઢી બોલું છું.
બધા
થવાનું યાર.
અલી મારો છોકરો નેનો કહું હું તો એવો મોટો હતો, વાપરતી નહીં, ખબર નહીં પડતી તને.
તું વાળી બંધા ગોગળો બાપો કર
લે ને તું બોલી હવે આને ચૂપચાપ ઘરમાં ગળી જા જા.
હવે? શું કેવું પછાજી કયો, શું કેવું મારા હવે?
કો કહીએ ને તો મરચા લાગે, કો કહીએ ને તો મરચા લાગે. શિખર ચોથી મરચાનો વઘાર લઈને આવીએ કશું?
તમે જેવો છો તે.
ચા અમે એવા છીએ એટલા અમે હારો હતા એટલા જ તમને પૈણા લાયા અહીંયા.
તાન
જો ના લપ કરે લપ કરે લપ કરતા શીખી આ તમારી ભત્રીજી જો લપ
હું હજી તો ગરદન
આ જોજો
કરતા શીખી.
મારું જોજો આ.
આ જોજો, કોઈ બેઠો છું તો એ બધું ઓછું થતું નહીં.
ના ના હજી તો ગરદન મારું છું.
તમે તાર્યા ઓય રો, મારા રહું નહીં.
બે કો નહીં જવું છું.
ડોહા તમારે તો જવું
તું જો હું આ નાઠો.
તો માં તો બોલે તો એ તો રોજનું છે નાટક.
હલો, ગિરનારના કુંડમાં શું જગ્યા છે? હું આવું છું ગિરનાર.
સોય જવું તમે ઘરના મુંડા લે માં
ડોહા જાડ મારા તારા દખે
તમાર દેખાથી બધું તમાર દેખાવ.
લે
તું બધું ઘરમાં કજિયા ભલાયા
ના ના તમાર દેખાવ તો તમાર દેખાવ.
એ
કો
બંધાની
ભત્રીજી હેડ, આપણે હેડ આગળ થાય હેડ
તું તો ઘર નહીં કરતી ને બી અમારે ઘર ભગાવડાયું.
તમાર દેખાથી તમાર દેખાવ.
લે હેડ જે, આપણે હેડ જે નહીં બોલવું હેડ જે, તું હેડ જે હોયથી.
આમ જો આને બોલવાનો ધડો હ, કોને બોલવાનો ધડો હ?
લે માં હવે ખા એકલી ખા હવે એકલી લે જાના વાત કરી છે બોલો કરી તું આખો તાર હું આખો દર તો કરી દીધું.
જો બધાને મું જ નાડું હું, બધા મારો જ વાંક કાઢે.
લે હું જાઉં.
હા મારું બેટું વાઘુજી ઘેર તો જોમ્યું હતો. મારું બેટું વાઘુજી ના થાન પેલો એવું નાઠો અત્યારે આવતો જ ભાઈ.
આમાં તું તારે આ તાર બાપાને ઘેર હું મેલવા આવું છું, ઈકણ જ રહેજે.
હાર
જા તો ગમે જે કોઈ લેવા આવે તાર ઘરનું તો મને પૂછ્યા વગર આવતી જ નહીં હોય કણ.
હારું.
બરાબર આદમી, મારા સોખવટ તો એના જ કરવી હતી, પણ મારા ના કહેવા વાઘુજી હતા એટલે કોકના ઘરમાં યાર બધું પેલું જુદું થાય એટલે મારા ના કહેવાય યાર.
તાન પણ બોલ્યા ચમ નહીં? હું ના કહેવાય યાર, બધું કહેવું પડે યાર.
એ તો કાયમથી એવી છે, એ ડોશી વાઘુજીની કાયમથી એવી છે, બાયરી સીધી છે.
જોયું ફુવા, જોયું ને જોઈ
આ અમાર ભત્રીજાનો ઘડી પડી વોક ગાઢા યાર ચાલતું છે
મને ખબર છે, એ તો કૂતરાના ઢોરોના માહલા આ બહારની ગારો કાઢે છે, હું રોજ વાપરું છું યાર ખેતરમાં.
તે પણ કશો હતો નહીં રે, હી ખાસી તાન યોન છોકરો વાઢો પડશે બીજું તાન હું તો ફારકતી લેવરાઈ દઈએ માર ભત્રીજી છે.
બરાબર છે, બરાબર. મારે ના ના એવું ના કરો તો વાપરો વાપરો વાપરો, એવું ના કહેવાય, મને બધી ખબર જ છે.
અરે ના તમ કરું લે ભત્રીજા, નહીં ભળવું જ નહીં લે.
અને તઈ તાર સુખ શાંતિથી રહો, હું જઉં.
પણ મિત્રો તો કયો વાકુનો છે એ
એ મિત્રો તો અમે ખબર જ હશે કે વોક કનો છે. આમાં તો હું તો કશું કોઈ જોન જોનતો નહીં, તે તમે કોમેન્ટ કરજો આમાં વોક અમાર ભત્રીજીનો છે કે પછી યાર હાહુનો વોક છે.
કોમેન્ટ મારવા કહી દો.
વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. જય માતાજી.